ફાધરના નામે જે જમીન હાલતી હતી એનો એક સર્વે નંબર એક હતો આખો, બરાબર, સત્તર એકર ને સોત્રીસ ગુઠા મોટો નંબર હતો.
હમ હમ
હવે એના અમારા મારા એના દીકરા એટલે કે મારા પપ્પા મારા કાકાના ભાગે વેચણી થઈ હોય ત્યારે એના બે ભાગ પડ્યા, એમાં અમારો ભાગ વચ્ચે છે ને મારા કાકાનો ભાગ બે છેડે છે, એટલે અમારે ક્યાંય હદ હિસાન નિશાન તો હોય નહીં.
હમ હમ હમ
હવે હવે એકે વાર માપણી થઈ નથી, તો હવે અમે માપણી કરાવી છે તો સામે પક્ષવાળા છે એ માપણી કરવાની ના પાડે છે, તો અમારે હદ કેમ નક્કી કરવી?
હમ હમ તમારી હદ નક્કી કરવા માટે તમારો પૈકી ભાગ પડ્યો છે તો તમારે પૈકી ભાગની માપણી કરાવી શકો છો અને એમાં આજુબાજુવાળા કોઈની સહમતિની જરૂર નથી. તમે તમારા ભાગની કરાવી શકો છો અને કોઈની જરૂર નથી એમાં તમારે.
હદ માપણી થઈ જાય ને,
હા, ગવર્મેન્ટને એના જે પૈસા આવે ભરવાના કાયદેસરના એ ભરી દેવા.
આને આને તમારે હદ નહીં બોલતા, પૈકી બોલજો.
પૈકી બોલવાની હદ એટલે આખું સરનું.
એ વસ્તુ એક જ છે, પણ શબ્દ એના માટે પ્રોપર વર્ડ પૈકી છે.
બરાબર. અને એમાં કઈ ક્ષેત્રફળની વધઘટા કદાચ થયું અમારે બા
કાંઈ થાય ન હગે, તમને ખાલી નોલેજ.
ના, એમાં તમને કઈ વાંધો નહીં આવે. ખાલી તમારી પાસે કેટલું ક્ષેત્રફળ છે ને એ તમને જાણવા મળી જશે.
મળી જશે.
હા.